ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં મકતમપુર ગામને નગરપાલિકામાં સમાવવામાં આવ્યા બાદ પ્રથમ વખત અડધા કરોડના ખર્ચે રોડ બનાવવા માટેના કામનું ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 6માં મકતમપુરના પ્રવેશ દ્વારથી 400 મીટરના માર્ગ પર પ્રથમ વખત નવો રોડ બનાવવામાં આવતા સ્થાનિક નગરસેવકોના પ્રયાસો તેમજ રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી અડધા કરોડ ઉપરાંતની રકમમાંથી પીસીસી સાથે સીસી રોડ બનાવવા માટે મકતમપુર કોલોની નજીક ખાતમુહૂર્ત પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શહેર ભાજપ પ્રમુખ પ્રકાશ પટેલ, સ્થાનિક નગરસેવક હેમુ પટેલ સહિત મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. રોડના નિર્માણ કાર્યથી એગ્રીકલ્ચરના વિદ્યાર્થીઓ તથા મકતમપુરના રહીશો તેમજ શાળાએ જતા આવતા બાળકો માટે નવો રસ્તો આશીર્વાદરૂપ બની રહેનાર છે.
શહેરના તમામ વોર્ડોની વિકાસની સાથે એને સમકક્ષ બનાવવા માટે રાજ્ય સરકારે વિવિધ પ્રકારના પગલાઓની જાહેરાત કરી હતી. એના અનુસંધાનમાં આ મુખ્ય માર્ગને પીસીસી સાથે સીસી રોડ બનાવવાના કામનું આજે ખાતમુહૂર્ત થયું છે, જે આજથી શરૂ થઈને નજીકના દિવસોમાં પૂર્ણ થશે.